નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ ખાતે ઘણા સમયથી બસ સ્ટેશન પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં બસ સ્ટેન્ડ હતું તે તોડી પાડીને ટ્રાફિક નિવારણ માટે પોલીસ ચોકી મૂકવામાં આવી છે, પણ ત્યાં પોલીસ તો જોવા મળતી જ નથી. જીઆરડી જવાનોને ટ્રાફિક નિવારણ માટે મૂકવામાં આવ્યા છે, છતાં પણ ટ્રાફિકની સમસ્યા જે છે તેમની તેમ જ છે. બીજી બાજુ રોડ પર રિક્ષા ચાલકો રોડ જાણે ખરીદી લીધો હોય તેમ રોડ વચ્ચે આડેધડ રિક્ષાઓ ભરતા હોય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યામાં વધારો થઈ રહ્યો છે. આ માથાભારે રિક્ષા ચાલકો ઉપર વડગામ પોલીસ કાર્યવાહી કરશે ખરા કે પછી હપ્તારાજના કારણે રિક્ષા ચાલકો રોડ ટ્રાફિક રોડ પર ટ્રાફિક કરતા રહેશે તે હવે જોવું રહ્યું. આડેધડ ટ્રાફિક કરતા ગાડી ચાલકો પર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Palanpur આવેલ આપેલ ડાયવર્ઝનના કારણે મોટા ભાગના વાહનોનું ટ્રાફિક પણ હળવું થયું છે અને વડગામથી ખેરાલુ રોડ કે મામલતદાર કચેરીના રોડની બંને સાઈડમાં લારીઓ અને કેબિનોવાળાઓએ કબજો જમાવી દીધો છે. આ બાબતે જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ દબાણો દૂર કરવામાં આવતા નથી, તો સત્વરે ગેરકાયદેસર આ દબાણો દૂર કરી રસ્તા ખુલ્લા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.